વેરાવળ પાલિકાના સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે વોર્ડ સભા યોજાઈ. નાગરિકોએ પ્રશ્નો રજૂ કર્યા અને જિલ્લા કલેક્ટરે નક્કર કામગીરી થશે તેવો વિશ્વાસ અપાવ્યો. ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળ ખાતે જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા ત્રિમાસિક સફાઈ ડ્રાઈવ શરૂ થઈ છે, ત્યારે પ્રથમ દિવસે જિલ્લા કલેક્ટર જાડેજા અને નગરપાલિકાના નગરસેવકો સહિતના અધિકારીઓએ વોર્ડ નંબર સાતની સફાઈ કરાવી લારી ધારકોને ફૂટપાથની નિશ્ચિત જગ્યાએ લારીઓ રાખવા જણાવ્યું. જિલ્લા કલેક્ટરે સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે વોર્ડ સભા યોજી સ્થાનિકોના પ્રશ્નો સાંભળી તેનો સત્વરે નિકાલ કરવા સૂચનો કરી શહેરીજનોને વિશ્વાસ અપાવ્યો હતો કે માત્ર કહેવા પૂરતી નહીં, પરંતુ આ વખતે નક્કર કામગીરી થશે. ખાસ કરીને ડોર ટુ ડોર કલેક્શનની સૌથી વધુ ફરિયાદો ઉઠી હતી અને તે બાબતે ચોક્કસ કામગીરી કરવા કલેક્ટરે નગરપાલિકાના હોદ્દેદારોને ટકોર કરી વહેલી તકે ટાઈમ ટેબલ જારી કરવા સૂચના આપી હતી. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.